અભ્યાસનો વ્યય વધે એના માટે કયા કયા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે?
નમસ્કાર મિત્રો, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી એ કચ્છ માત્ર કચ્છની એકમાત્ર આ યુનિવર્સિટી છે. આપણે બધા જાણીએ છીએ કે કચ્છનો ભૌગોલિક વિસ્તાર એ ગુજરાતનો પચીસ ટકા જેટલો વિસ્તાર છે, એટલે કે પિસ્તાલીસ હજાર છસો ને બોતેર ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો આ કચ્છ જિલ્લો એ ભારતનો સૌથી મોટો જિલ્લો છે. એમાં શિક્ષણ માટેનો વ્યાપ વધારવો એ ખૂબ જરૂરી છે. આજે મોટાભાગના જે શહેરી વિસ્તાર છે ત્યાં ઉચ્ચ શિક્ષણ માટેની વ્યવસ્થાઓ સારી છે, જેમ કે રાપરમાં સરકારી કોલેજ છે, આ બાજુ હમણાં નલિયામાં પણ આ વર્ષથી આપણી સરકારી કોલેજ શરૂ થઈ, આજે અંજારમાં પણ કોલેજો છે, આદિપુરમાં કોલેજો છે, ભુજમાં સારી કોલેજો છે, માંડવીમાં કોલેજો છે, મુન્દ્રામાં છે. પણ કચ્છના કેટલાક ગામડાનો વિસ્તાર એવો છે કે જ્યાં આજે પણ ઉચ્ચ શિક્ષણ માટેની વ્યવસ્થા નથી અને એના માટે કચ્છ યુનિવર્સિટીએ જુદા જુદા પાંચ શહેરો એટલે કે ગામડાઓમાં આપણે આ એક્સટેન્શન સેન્ટરો નવી જે શિક્ષણ નીતિ છે એને રૂપ શરૂ કર્યા, જેમાં એક સેન્ટર એ આપણે આડેસરમાં શરૂ કર્યું, બીજું જે છે એ ધોળાવીરામાં શરૂ કર્યું, ત્રીજું ખાવડામાં શરૂ કર્યું, ચોથું પાંદરોમાં શરૂ કર્યું અને પાંચમું આપણે ગઢસીસામાં શરૂ કર્યું. મને જણાવતા વિશેષ આનંદ થાય છે કે આ પાંચેય સેન્ટરોની અંદર જે દીકરીઓ અભ્યાસ કરી રહી છે, ખાવડા જેવા સેન્ટરમાં તો કો એજ્યુકેશનની પણ જવાબદારી લીધી છે અને આ પાંચેય સેન્ટરમાં આજે જે વિદ્યાર્થીઓ ઘણા સમયથી પોતાના ઉચ્ચ શિક્ષણ માટેની રાહ જોતા હતા એવા વિદ્યાર્થીઓની પોતાની અપેક્ષાઓ આપણે આ સેન્ટરો દ્વારા પૂરી કરી શક્યા છીએ. ખાવડા સેન્ટર એક એવું સેન્ટર છે કે જ્યાં એક દીકરી પોતે અપંગ છે અને એ આ પરીક્ષા અને એ ભણવાનું કામ કરી રહી છે. એ પોતે આજે પગથી એમ કહી શકાય કે પોતાના ઉત્તરવહીના જવાબો લખે છે. આવી દીકરીઓ કે જે પોતે અપડાઉન કરીને ભણી ન શકે, જેમ કે ખાવડાથી ભુજ આવવું હોય તો લગભગ સિત્તેર કિલોમીટરનો એને અંતર કાપવું પડે અને એટલી આપણી પાસે ટ્રાન્સપોર્ટની પણ વ્યવસ્થા હોતી નથી. એ જ રીતે ધોળાવીરાની અંદર પણ કેટલીક દીકરીઓ એવી છે કે જેને પોતે સ્વપ્ન ઉચ્ચ શિક્ષણના જોયા હતા, પરંતુ એ દીકરીઓ પણ ત્યાં અભ્યાસ કરી શકે એમ નહોતી અને એવી દીકરીઓ માટે પણ આપણા આ એક્સટેન્શન સેન્ટરો કામ કરી રહ્યા છે. અને એ જ રીતે પાંદરોમાં પણ આપણે આ સેન્ટર શરૂ કર્યું પછી ઘણી સારી દીકરીઓને અભ્યાસ માટેની તક મળી. ગઢસીસાની જો આપને વાત કરું તો પંચ્યાસી નેવું ટકા લાવનારી દીકરીઓ પણ ઉચ્ચ શિક્ષણના અભાવના કારણે ભણી શકે તેમ ન હતી. એવી આ દીકરીઓને આપણે જ્યારે ગઢસીસામાં સેન્ટર શરૂ કર્યું તો ત્યાં એ દીકરીઓ અભ્યાસ કરી શકે છે. આડેસરમાં પણ દીકરીઓને જેને અભ્યાસ માટેની ઉચ્ચ તકો નહોતી મળતી એવા આડેસર વિસ્તારમાં પણ આપણે આ સેન્ટર શરૂ કર્યું તો એ દીકરીઓ ત્યાં અભ્યાસ કરે છે. અત્યારે એ બધી દીકરીઓ અને એ ખાવડા સેન્ટરમાં દીકરાઓ પણ શાંતિથી પોતાની ઓનલાઈન પરીક્ષાઓ એટલે કે પેપરો લખીને પોતાની પરીક્ષાઓ આપી રહ્યા છે. અને આ માટે વિશેષ અમે આભારી જો થતા આવીએ તો આ પાંચેય સેન્ટરમાં આપણને સીએસઆર ફંડ મળેલું છે અને એના દ્વારા શિક્ષકોને અભ્યાસ માટે જે કરાવતા હોય એને આપણે પગાર પણ આપી શકીએ છીએ. દરેક સેન્ટર ઉપર એક આપણે એમ કહી શકાય કે એક કોઓર્ડિનેટરની પણ નિમણૂક કરી છે અને આવનારા વર્ષની અંદર બીજા બે ત્રણ સેન્ટરો આપણે શરૂ કરવાના છીએ અને એના માટે પીજીવીસીએલ દ્વારા આપણે સીએસઆર ફંડ માટેની પણ માંગણી મૂકી છે અને આશા રાખીએ કે આવતી વખતના આ સેન્ટરો માટે આપણને ચાર જેટલી ગાડીઓ જો મળે તો આપણે આ સેન્ટરોને રેગ્યુલર લેવલે આપણે આ સેન્ટરો શિક્ષકોને અહીંયાથી મોકલી અને આપણે ભણાવી શકીએ અને એના માટેના પ્રયત્નો કચ્છ યુનિવર્સિટી દ્વારા ચાલુ છે.